જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રાકૃતિક ઉત્સવની ઉજવણી શાંતાબેન સભાગૃહ વિનય હાઈ સ્કૂલ મેદાન ખાતે રાખવામાં આવ્યું હતું. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે જ્યારે gujarat રાજ્ય સરકાર દ્વારા ગુજરાતભરમાં રવિ કૃષિ મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે ભેસાણ ખાતે રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિક અને આ અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગે સમજ મળી છે. તે હેતુસર બે દિવસ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાકૃતિક કૃષિ, મિશ્રા પદ્ધતિ, મિશ્રા ફાર્મિંગ અને મિલેટ પાક સહિતના મુખ્ય પાકોની આધુનિક તાંત્રિકતા વિષય પરિસંવાદ થકી ખેડૂતોને વધુમાં વધુ નવીનતમ ટેકનોલોજીનું જ્ઞાન મળી રહે તેમ પ્રદર્શની સ્ટોલ મારફતે વિવિધ વિભાગોની સહાયકારી યોજનાઓથી માહિતગાર થાય તે માટે રવિ કૃષિ મહોત્સવમાં આવવા તાલુકાના તમામ ખેડૂતોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ તકે દરેક વિભાગના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં કૃષિ યુનિવર્સિટી જુનાગઢ તેમજ બાગાયત વિભાગ જુનાગઢ તેમજ સ્ટેટ બેંક ભેસાણ, મિશન મંગલમ, આરોગ્ય વિભાગ, વન વિભાગ તેમજ ખેતીવાડી વિભાગના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેનો લાભ મોટા પ્રમાણમાં મહિલાઓએ લીધો હતો. આ મહોત્સવમાં ભેસાણ તાલુકાના અલગ અલગ ગામોમાંથી ખેડૂત પધાર્યા હતા અને તમામ ખેડૂતોને ખેતી વિશે તેમજ અન્ય વિભાગો દ્વારા પોતપોતાના વિભાગની માહિતગાર કર્યા હતા. આ તકે રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમના અધ્યક્ષ ભેસાણ તાલુકાના પંચાયત પ્રમુખ ગાંડુ કથિરિયા તેમજ ભેસાણના મામલતદાર શ્રી પારગી સાહેબ તેમજ તાલુકાના વિકાસ અધિકારી આરીશ શેખ તેમજ જિલ્લામાંથી નાયબ ખેતી નિયામક શ્રી એસ એમ ગદેસરિયા સાહેબ તેમજ કૃષિ યુનિવર્સિટી જુનાગઢમાંથી કૃષિ સંશોધન વૈજ્ઞાનિક ડોક્ટર એ એમ પોલરા તેમજ જિલ્લા પશુપાલન નઈ શ્રી પાનેરા સાહેબ સહિતના ભેસાણ તાલુકાના વહીવટી તંત્ર તેમજ તાલુકાના નાની અનામી પદ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. તમામ અધિકારીઓ દ્વારા તમામ સ્ટોલની મુલાકાત કરી હતી. આ કાર્યક્રમને ભેસાણ તાલુકા વહીવટી તંત્ર દ્વારા ભારે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર એમ પોલરા, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ. હાલના રવિ કૃષિ મહોત્સવ ચાલી રહ્યો છે gujarat રાજ્યની અંદર, ત્યારે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ કે જે તારીખ છ અને સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ થઈ રહ્યો છે, ત્યારે gujarat રાજ્યના જુનાગઢ તાલુકાના ભેસાણ ઉપક્રમે આ કૃષિ મહોત્સવ થઈ રહ્યો છે. ત્યારે ખાસ કરીને બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ, પશુપાલક બહેનો, ખેડૂત બહેનો તેમજ મોટી સંખ્યામાં ખાસ કરીને ખેડૂત વર્ગની સાથે સાથે જે કંઈ લાભાર્થી ભાઈઓ બહેનો છે એ પણ ઉપસ્થિત રહ્યા હતા. આની અંદર મિલેટ, મિલેટનું મહત્ત્વ, મૂલ્યવર્ધન, બાગાયતી પાકો, વિવિધ પ્રકારની સહાયો, પશુપાલન લગતી સહાયો, કૃષિને લગતી વિવિધ સહાયો તેમજ અલગ અલગ પ્રકારની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓ તેમજ હાલની તકમાં બાગાયતી પાકોમાં જે કાંઈ ઉપલબ્ધતાઓ છે એમના વિશે પૂરતા પ્રમાણમાં માર્ગદર્શન અને સારું એવું પ્રદર્શન, નિદર્શન તેમજ ખાસ કરીને એની અંદર એ લેક્ચરો પણ રાખવામાં આવ્યા હતા અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસના લીધે રાજ્ય સરકારને આ પહેલને કારણે હજારો ખેડૂતો, પશુપાલકોને આર્થિક રીતે તેમજ અન્ય ઘણી બધી રીતે ફાયદો થવાનો છે એવું ચોક્કસ મારો પણ માનવું છે.
હું સંજય ઢોલરિયા, શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મ સાંકરોડાની અંદર ધરાવું છું. આજે મારા ખેતરની અંદર પાકતી વસ્તુ જે છે ટોટલ હું મશીન ક્લીન કરી અને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડી રહ્યો છું. એ છે પ્રાકૃતિક ખેતી. પણ મારો ખેડૂતોને કહેવાનો ભાવાર્થ એ છે કે તમે લોકો કદાચ માનો કે પ્રાકૃતિક ખેતી કરતા લોકો જે હોય એ ઓછા હોય, પણ એની સામે જો કેમિકલ ખેતી કરતા હોય અને વેલ્યુલેશન કરવા માટે પોતે પણ જો આ પ્રાકૃતિક ખેતીની જેમ પોતાના બોર્ડ રાખે, જેમ દુકાનોને જેમ, અને પોતે જો વેલ્યુલેશન કરે, ગ્રેડિંગ પ્રોસેસને પેકિંગ, તો ખેડૂતોને પણ ભાવ મળે. પ્રાકૃતિક અને કેમિકલ ખેતી બંનેની. એટલે આ ધ્યેયથી ખેતી કરો અને પોતે વેપારી બનો, આવો ધ્યેય છે. સંજય ઢોલરિયા, જય ગૌ માતા.
હું ગાંડુ કથિરિયા, તાલુકા પંચાયત પ્રમુખ, ભેસાણ. રાજ્ય સરકારના ખેતી અને કૃષિ કલ્યાણ વિભાગ દ્વારા ભેસાણ તાલુકામાં તારીખ છ અને સાતના રોજ કૃષિ મહોત્સવ યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા, સાથે સાથે પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિભાગમાંથી, કૃષિ વિભાગમાંથી વૈજ્ઞાનિકોએ ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. પ્રાકૃતિક ખેતી અને ગાય આધારિત ખેતી કરતા ખેડૂતોએ પોતાના અનુભવ શેર કર્યા હતા. વિવિધ વિભાગો દ્વારા ખેડૂતોને જે ખેતીની અંદર સહાય મળે છે એ સહાયની પણ માહિતી આપવામાં આવી હતી. આ તકે અમારી સાથે ઉપસ્થિત અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયદીપભાઈ સિલુ, અમારા પાર્ટીના મહામંત્રી શ્રી રમેશભાઈ હિરપરા તથા ભારતીય જનતા પાર્ટીના અને તાલુકા પંચાયતના પદાધિકારીઓ ઉપસ્થિત ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો.